આ ભૂલકાઓના પેપર ફૂટે એની, બાલ મંદિરના લોકોના પેપર ફૂટે એની, આ જાળવી ઝાડવાને ખબર પડે કે પાનખર આવે ને એટલે પાન ખેરવી નખાય. આપણે તો ત્રીસ ત્રીસ વર્ષથી એકને ને એકને સહન કરીએ છીએ. આ ભારતીય કડદા પાર્ટી જે વિધાનસભાની અંદર જ્યાં ગંદકી પેંધી ગઈ છે ને, એને હવે ઝાડુ વડે સાફ કરવાનો સમય આવી ગયો છે. આવનાર દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવે એની અંદર આ ઝાડુ વડે આ ગંદકીઓને સાફ કરો. કરશો ને? કારણ કે ભારતીય કડદા પાર્ટી એને તમે જોયું હશે કે બોટાદની અંદર જે ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, હળદરની અંદર જે ખેડૂતો પર લાઠી વરસાવવામાં આવી, ખેડૂતોના ઘરમાં જઈ જઈ અને જે સૂતા હતા, જે કામ કરતા હતા એને પકડી પકડીને મારવામાં આવ્યા. કેમ? આ પોલીસના ઈશારે. આ પોલીસે જે દમન કર્યું એ જનરલ ડાયર તો કહી શકાય ને કે ભારતીય લાવી અને ખેડૂતો માટે આ ગુજરાતના યુવાનોને જે પેપર રહ્યા છે એના નસીબ ફૂટી રહ્યા છે. આપણા યુ આપણા બાળકો માટે જે આપણે સપનાઓ જોયેલા છે એ સપનાઓ જ્યારે તૂટી રહ્યા છે ત્યારે આપણે બધાએ સાથ સહકાર અને સહયોગ રાખીને લડવાની જરૂર છે. આવનાર દિવસોની અંદર આ લડાઈ એ દિવસે ને દિવસે વધારે મજબૂત થવાની છે. જે સરકાર હંમેશા પૂંજીપતિઓની મિત્ર રહી છે, ઉદ્યોગપતિની મિત્ર રહી છે, એ અદાણી અંબાણીના પ્રધાનમંત્રી છે, સામાન્ય જનતાના પ્રધાનમંત્રી નથી. એ યાદ કરવાનો સમય હવે આવી ગયો છે. જે પાવર ગ્રીડની અહીં લાઈનો જતી હોય કે જે પ્રાઇવેટ કંપનીની લાઈનો જે આપણા ખેડૂત લાઈનમાંથી જે જઈ રહી છે કે આપણા ખેતરોમાંથી જે જઈ રહી છે, એને ઓળખવાનો સમય આવી ગયો છે કે દિવસે ને દિવસે આ તમામ આપણા જે હક અધિકારની, આપણા જે વડવા હોય, આપણા જે બાપ દાદા હોય, જે જમીન હાચવીને રાખી હતી, જો તે એની જમીન હોય કે આપણા હક અધિકારોમાં આપણે જે આવતી કે વડવાઓના તરફથી આવતી જે જમીનો હોય, એ જમીનો હવે બચાવવા માટેનો સમય આવી ગયો છે. કારણ કે નહીતર મેં તમને કીધું એમ કે આ વર્તમાન જે અંગ્રેજોની સીધી લીટીના જે વારસદાર છે, એ વારસદારો જે ગાયનું ગૌચર નથી મૂકતા એને ચરી જાય છે, તો એ આખલાઓ તમારા ખેતરને નહીં મૂકે, એટલે સમજી જાઓ. આ આખલાઓને હવે કાઢો. આજે આખલાઓ તમારા સીમમાં ઘૂસી રહ્યા છે, તમારા ગામમાં ઘૂસી રહ્યા છે ને, એને હવે જાકારો આપો. અને જે જુઠ્ઠાલાલ બહુ મોટા મોટા બણગા ફૂકે છે ને, હવે એને જવાબ દેવાનો સમય આવી ગયો છે કે ભાઈ, તમારાથી આદિવાસી સમાજનો કઈ ઉદ્ધાર ન થતો હોય, આદિવાસીના તમે હક અધિકારની વાત ન કરતા હોય, તો મહેરબાની કરીને આદિવાસીની સીટ છોડી અને તમને લાગતો હોય કે સૌરાષ્ટ્રમાંથી કે બીજે ત્રીજે વિસ્તારમાંથી લડવા જતા રહે ને અપક્ષ ચૂંટણી લડો, એટલે કોણ કેટલા પાણીમાં છે ને એ આપોઆપ મપાઈ જશે. એટલે જુઠ્ઠાલાલ ને કહે હવે તમે જૂઠાણા ફેલાવાનું રહેવા દ્યો. અહીંયા chaitar bhai vasava કોઈને ધમકાવતા નથી, કોઈને ભરમાવતા નથી, કોઈને ખોટી રીતે અહીંયા બોલાવતાય નથી. આ બધી જે જનમેદની જોઈ રહી છે ને બધી સ્વયંભૂ આવેલી છે. આ સ્વયંભૂ જનમેદની છે અને એ જનમેદની આજે એ હુંકાર ભરી રહી છે. આ જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું જે શાસન ચાલે એની સામે આપણે હવે લડવાનો સમય આવી ગયો છે. અહીંના જે પ્રાણ પ્રશ્નો છે, રોડ રસ્તાના, શાળાઓના, સંસ્થાઓના, બીજા એ બધા જ પ્રાણ પ્રશ્નો ઉપર આપણે આપણે ભેગા થઈને બોલવું પડશે. કારણ કે આજ ધરમપુરની અંદર, આજ valsad ની અંદર અત્યારે પચાસ ટકા શિક્ષકોની ઘટ છે. આજ દવાખાનામાં ડોક્ટરની ઘટ છે. આજ જે કચેરીઓ છે, મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી કે પોલીસ કચેરી, એમાં પચાસ ટકા એ ક્લાર્કોની અને પોલીસ કર્મચારીઓની ઘટ છે. ગામમાં જાઓ તો ગામમાં તલાટી નથી આવતા, આવે તો મહિને એકાદ વખત આવે, બાકી કોઈ આવતું નથી. અને જે અત્યારે રાહત પેકેજ જે જાહેર કર્યું છે, એ તમે રાહત પેકેજ તમને બધાને જોયું? બહુ મોટી મોટી જાહેરાત કરવામાં આવી હતી કે દસ હજાર કરોડનું અધ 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 જાહેર પેકેજ જાહેર કર્યું. આપને એમ લાગે કે આપણે ખટારો લઈને કંઈક લેવા જવું પડશે ગાંધીનગર. પણ જ્યારે ખબર પડી કે એક ખેડૂતને મળશે કેટલા, તો કે વીઘે પાંત્રીસો ને વીસ. હવે ઈ પાંત્રીસો વીસ માં તમને વીઘે એટલા રૂપિયા મળે તો આ ખેડૂતો અહીંયા બેઠા છે, તો ખેડૂતોને પૂછવા માંગુ, તમારું પાંત્રીસો ને વીસ માં થાય શું? બિયારણ ને નીકળે, ખાતર ને નીકળે, નો નીકળે ને? એટલે જુઠ્ઠાલાલ ઈ છે અને આપણને જૂઠા કે છે. એટલે જુઠ્ઠાલાલ ને કહેજો કે તમારી સરકારને જઈને કે કે આ પાંત્રીસો વીસ રૂપિયા વીઘે જે આપો છો ને એમાં કોઈ ખેડૂતોનું કાંઈ નથી થવાનું. તમારા પ્રધાનમંત્રી જે અદાણી અંબાણીના પ્રધાનમંત્રી છે, એ અદાણી અંબાણીના પ્રધાનમંત્રી બે હજાર અઢાર માં કહેતા હતા કે બે હજાર બાવીસ ચોવીસ માં ખેડૂતોની આવક ડબલ કરી દેશું. આવકની જગ્યાએ જ્યારે જાવક ડબલ થઈ ગઈ, કપાસના ભાવ ત્યાંના ત્યાં, આજે મગફળીના ભાવ ત્યાંના ત્યાં, પણ એના માટે જે ખાતર નાખીએ, જે બિયારણ નાખીએ, બીજે જે અન્ય વસ્તુઓ વાપરીએ કે મજૂરી દઈએ, એ બધાના ભાવ ડબલ થઈ ગયા. આજે કપાસમાંથી જે તેલ નીકળે કે મગફળીમાંથી જે તેલ નીકળે ઈ બારસો વાળો ડબ્બો તે અઠ્યાવીસો થઈ ગયો, પણ ખેડૂતને કાંઈ નથી મળતું. આ હકીકત છે. એટલે આ લડાઈ એ ગુજરાત જોડો યાત્રા અંતર્ગત તમારા સમક્ષ અને તમારી પાસે એ કહેવા માટે આવી છે કે આપણે હવે જાગી જવું પડશે, આપણે પોતાના હક અધિકાર માટે લડવું પડશે. વેણુભાઈ પુરોહિત એવું કહેતા કે કોક તો જાગે, કોક તો જાગે, કોક કોણ જાગે? તું જ જો જાગે તો તું જ જાગે. એટલે હવે અમે જાગી ગયા, તમને જગાડવા માટે આવ્યા છીએ. આદરણીય chaitar bhai vasava જાગી ગયા, એ તમને જગાડવા માટે આવ્યા છીએ. આવનાર દિવસોની અંદર આપણે બધાએ ભેગા મળી આ લડાઈ લડવાની છે, આ હાથ મજબૂત કરવાના છે. અને વધારે વાત ન કરતા મેં થોડો વધારે સમય લીધો છે એ બદલ માફી ચાહું છું. પણ આ ધરમપુરની ધરતી ઉપર મેં બે મોટા કૌભાંડોને ઉજાગર કર્યા છે કે જે આશ્રમ શાળાઓ જે છે એ આશ્રમ શાળાઓની અંદર આપણું બાળક, કારણ કે આશ્રમ શાળાની સ્થાપના જ એટલા માટે થઈ હતી, આપણે બધા જ જાણીએ છીએ કે આપણા છેવાડાનો વ્યક્તિ ભણી ગણીને આગળ વધી શકે એટલા માટે તો આશ્રમ શાળાની સ્થાપના થઈ હતી. હવે એમાંય ભ્રષ્ટાચાર, એમાંય કૌભાંડ, એમાંય લાંચ લેવાની, જે અમારા ટેક્સના પૈસામાંથી છેવાડાનો વ્યક્તિ ભણી ગણીને આગળ વધે એટલા માટે જે આશ્રમ શાળાઓની રચના થઈ હતી. તો આ જ ધરમપુરની ભૂમિ ઉપર એ લોકો વસંતભાઈ જેવા કે બીજા અન્ય જે લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક ડોનેશનના નામે લાંચ માંગતા હતા, એને ઉજાગર કર્યા છે. વર્તમાન આલ્બર્ટ આઇન્સ્ટાઈન, મેં તમને કીધું એમ કે આ જયેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, જેના પુત્ર કહી શકાય કે ખાલી એની ડેઝિગ્નેશન એટલી જ હતી કે એના પપ્પાજી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે. એટલે ભાઈ હવે દરેક વખતે નોકરી લેવી હોય એટલે શું ભારતીય જનતા પાર્ટીમાં જ જવાનું? યાદ રાખજો, ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી પણ તમને શું બનાવશે ખબર? પેજ પ્રમુખ, એનાથી વિશેષ કાંઈ નથી બનવાના. અને એના દીકરા આઈસીસી ના પ્રમુખ, એના દીકરા મોટી મોટી કંપનીઓના પ્રમુખ થઈને બેઠા છે અને આપણા દીકરાઓને પેજના પ્રમુખ બનાવે છે. ભારતીય કરદાર પાર્ટીને ઓળખવાનો સમય આવી ગયો છે. વધારે વાત ન કરતા મારી વાણીને વિરમું છું. એક નારો થઈ જાય, બોલો જય જવાન.